એક બીજો પ્રસંગ પણ અત્રે વર્ણવીએ. એક સાંજે શ્રી રામકૃષ્ણ તોતાપુરીજીની સામે બેઠા હતા. ધૂણી જલી રહી હતી. બંને વચ્ચે વેદાંત અંગે ચર્ચા ચાલતી હતી. એવામાં બાગનો એક નોકર આવ્યો અને એ ધૂણીમાંથી પોતાનો હુક્કો સળગાવવા માટે દેતવા લેવા લાગ્યો. તોતાપુરીનું ધ્યાન એ બાજુ ન હતું, પરંતુ જ્યારે એમણે પેલા નોકરને અંગારા લેતો જોયો એટલે એમનો કોપ ભભૂકી ઉઠ્યો. ધૂણીને અડીને અભડાવવા માટે એમણે નોકરને ગાળો ભાંડવા માંડી. એટલું જ નહીં, પરંતુ ફટકારવા માટે ચીપિયો પણ ઉગામ્યો. શ્રી રામકૃષ્ણ આ બધું જોઈને ખડખડાટ હસવા લાગ્યા. પોતાના શિષ્યની આવી વિચિત્ર ચેષ્ટાથી કંઈક આશ્ચર્ય અનુભવતા ગુરુએ પૂછ્યું, હસવું શા માટે આવે છે? શું એ માણસનું આચરણ અઘટિત ન હતું?